માતાજી મિત્રો, જય દાદા દ્વારકાધીશ, જય મા ભવાની. કેમ છો બધા મજામાં? મિત્રો, આજે આપણે વાત કરવી છે મામા વિશે. મામા એટલે કેવું પાત્ર એમ, અને મોસાળ એટલે કેવી જગ્યા. મિત્રો, અત્યારે સરસ મજાના દિવસો જોઈ અને મને યાદ આવ્યું આવ્યું છે કે અત્યારે વેકેશનની મોજ માણવા માટે બાળકો એક ગમે તેવી પોતાના ઘરે સમૃદ્ધિ હોય, ગમે એવા એસા આરામ હોય, અને જ્યાં જવાનું છે ત્યાં ભૌતિક સાધનોમાં ઉછરેલું જે બાળક છે, કોઈ દિવસ કોઈ વસ્તુની કમી નથી એવી ધોમ ભૌતિક સુખ શાંતિ સમૃદ્ધિ એ છે, એને ભૂલીને પણ જે એના વિરુદ્ધમાં ઘણી પરિસ્થિતિને અનુલક્ષીને જોવી, સ્થિતિને અનુલક્ષીને જોવી, તો એ માયલું પાંચ ટકા પણ હોતું નથી. એવું હોય છતાં પણ એ જે એવી જગ્યા છે એનું તમને હું નામ આપું છું, જે મોસાળ, મામાનું ઘર. બાળક ત્યાં જવાની પોતાની માતા પાસે વારંવાર અપેક્ષા રાખતો હોય છે, વારંવાર કહેતો હોય છે કે મમ્મી, આપણે મામાના ઘરે જવું છે, આપણે તો વેકેશનમાં મામાના ઘરે ચોક્કસ મમ્મી જવું છે. ત્યારે મને યાદ આવે છે કે હું પણ મારા મામાના ઘરે ખૂબ મોજ કરી છે. મારા મામાના દીકરા, ભાઈઓ, મામા અને પરિવાર, એની જે સુવાસ, એની જે સુગંધ, એની જે મોજ, એ વાતાવરણ, અને જ્યારે ભૂતકાળની અંદર હું ખોવાઈ જાઉં છું ને ત્યારે ખરેખર મને એમ લાગે છે કે અત્યારે બીજા યુગમાં હું છું એમ. કોઈ એમ કે ને કે હું તમને એ પલ, એ ક્ષણ અને ભૂતકાળની માં હું તમને લઈ જાઉં તો તમે મને શું આપો? તો હું કહું કે સર્વસ્વ આપી દઉં, તમે માગો એ આપી દઉં, પણ એ શક્ય નથી. ગયેલો સમય, ગયેલી ઉંમર, ગયેલો આનંદ, જે ભૂતકાળ વીતી ગયો છે એ કદાપી પાછો આવતો નથી. પણ જે એક એક ક્ષણ જે મારા જીવનની અંદર મેં કંડારી છે ને, એની તમને હું વાત કરું છું કે મામા એટલે કોણ? કે જે અખિલ બ્રહ્માંડના નાયકને જ્યારે પોતે પોતાની ઉત્કૃષ્ટ કલાકૃતિના નમૂનો એટલે માણસ જે બનાવ્યો, થઈ શકે, બની શકે, કરી શકે અને કરી બતાવી શકે, આવી સમજણ શક્તિ, આવી બુદ્ધિશાળી જો કોઈ ચોરાસી લાખ યોની ભગવાને બનાવ્યું કોઈ પ્રાણી હોય તો મનુષ્ય છે.
ત્યારે મિત્રો, આમાં આવી સરસ મજાની કલાકૃતિ માનવને જ્યારે ભગવાને બનાવ્યો ત્યારે એ પહોંચી ન શકતા એને માનું સર્જન કરવું અને માં જેવો પ્રેમ ન મળે, અને એનાથી વિશેષ મામા, મા કહેતા ડબલ માનો પ્રેમ એટલે મામા, મામા, મામાનો પરિવાર. અને એ જે એ સર્જન, એ કલાકૃતિ અને એ જે મોસાળની સહાનુભૂતિ આ જ્યારે જીવનની અંદર યાદ આવે છે ને મિત્રો, ત્યારે ખરેખર એક ક્ષણ તો એમ થઈ જાય છે કે ભગવાન જો અત્યારે પ્રસન્ન થઈને એમ કે ને કે તારે શું જોઈએ, તો હું એને કહું કે મને એ બાલપણ આપ, મને બાલપણની મોજ આપ, એ મને એ મારો ભૂતકાળ આપ. કારણ કે જીવનની અંદર તમે બધું ભૂલી શકો, પણ તમારા મામાના ઘરનો પ્રેમ, મામાનો પ્રેમ, મામીનો પ્રેમ, મામાના દીકરા ભાઈઓ અને એના પરિવારનો પ્રેમ કદાપી ન મળે. અબજો કરોડો રૂપિયા તમે ખર્ચો ને તોય ન મળે. એવો સરસ મજાનો અત્યારે મહિનો ચાલે છે ને મેં એનું નામ આપ્યું છે મામા મહિનો. એમ મેં એનું નામ આપ્યું છે. વેકેશનમાં બાળકો જાય છે ને ત્યારે ઘણી વખત ડ્રાઇવિંગમાં મારે ભેગા મુસાફરીમાં કોઈ મળે તો બેટા જાવ છો ક્યાં? તે કે મામાના ઘરે. તો આ બેટા આને મામા મહિનો કહેવાય એમ. અને જે આ મામા જે છે એને ભાણેજ કેટલો વાલો હોય એમ, એને ભાણેજ અણહદ વાલો હોય, પોતાના સંતાન કરતા પણ વાલો હોય. એ એક જે પ્રેમ છે ને એ ભાઈ બહેનનો પ્રેમ છે, નિષ્પાપ પ્રેમ છે. અને ભાઈને બેન પ્રત્યે એટલો પ્રેમ હોય અને ભાઈને બેન પ્રત્યે એટલો પ્રેમ હોય અને બેનને ભાઈ પ્રત્યે પ્રેમ હોય, અને એનું જે સંતાન હોય ને એના ઉપર એને વિશેષ પ્રેમ હોય. કારણ કે મામા જે છે ને કોઈ પણ તમારા જીવનની અંદર કોઈ તમારી જીદ હોય ને એ પૂરી ન કરે, પણ એ મામા કરે. કારણ કે મામા ભાણેજનો પ્રેમને એ તો ઇતિહાસના પાનાની અંદર તમે જાઓ ને તો જે હજી પણ આપણે જાણીએ છીએ કે આપણા સમાજની અંદર એમાં ખરેખર મારા સમાજની અંદર જે મારો જન્મ થયો છે એ પ્રમાણે મારા સમાજની અંદર હર કોઈ સમાજની અંદરના જે સંબંધ છે ને, એ મામાના સંબંધ ત્યારથી બંધાણા છે. હજી એવો રિવાજ છે, રીતિ રિવાજ છે કે જ્યારે લગ્નના સમયે ભાઈ બનાવવામાં આવે છે, ધર્મનો ભાઈ. અને આ ધર્મના ભાઈના જે સંબંધ છે એ ખૂબ અનેરા હોય છે. આ ક્યારે સંબંધ બંધાણા, શા માટે બંધાણા, એ હું તમને વાત કરું. વેલા વખતની અંદર રાજપૂત યુદ્ધે ચડતો, ધર્મના માટે ચડતો ચડતો, સંસ્કૃતિના માટે ચડતો, બેન દીકરી માટે ચડતો, અને એ યુદ્ધની અંદર વીરગતિને પ્રાપ્ત થઈ જાય, પાછળ કોઈ ન હોય, ત્યારે એનું સંતાન નિરાધાર ન થતા જીભનો માનેલો અન્ય સમાજના જે મામા બનતા ને એને સંતાનને સાચવી લેતા. મોતના મુખમાં પોતાના સંતાનને આપીને પણ આપણે જોયું છે ઇતિહાસની અંદર કે મામાએ ભાણેજને બચાવ્યો છે. અને એ સંબંધના લીધે અરસપરસ સર્વ સમાજ આપણે સંકળાયેલા છીએ. આપણો સંબંધ છે, આપણો દેવી સંબંધ છે, આપણો ધર્મનો સંબંધ છે. ધર્મથી વિશેષ કોઈ હોતો નથી. કારણ કે અમારામાં એક રાજપૂતમાં એક રીત છે કે રાજપૂતનો સગો કોણ? તો કે રાજપૂતનો સગો ધર્મ. ધર્મના વિરોધમાં જાય તો ભાઈ પણ એનો સગો નથી. કારણ કે ધર્મને ધારણ કરે, સંસ્કૃતિનું સંતાન ગણાય, તો આ ધર્મ જે છે એ ધર્મથી વિશેષ જો કોઈ હોય તો કોઈ નથી. માટે આપણે જાણીએ છીએ કે આવા મામાઓ હતા, આવા મોસાળ હતા, એના ઇતિહાસના પાનાની અંદર હજી પણ આપણને સાક્ષી પૂરે છે. તમે જાઓ, દેવાયત બોદરેજ લ્યો, પછી તમે આગળ જાઓ તો આવા તમને અનેક દાખલા જોવા મળશે કે જેણે પોતાના સંતાનની આહુતિ આપી અને બેનના સંતાનને, ધર્મની માનેલી બહેનોના સંતાનને સલામત રાખ્યા છે. કારણ કે આપણે અરસપરસ હું એ બતાવે છે કે જીવનની અંદર કોઈ પણ એમ કહેતું હોય કે અમે ઉચ્ચ છીએ, તમે નીચ છો, તો એ નીચતા એની બુદ્ધિ છે. કોઈ ઉચ્ચ નથી, કોઈ નીચ નથી, પોતાના કર્મ પ્રમાણે સર્વશ્રેષ્ઠ છે. સર્વએ એકાબીજી જો ઉચ્ચ નીચ હોય તો સંબંધ સાથી હોય. એટલે મિત્રો, મારે એક જ કહેવું છે કે અત્યારે મામા મહિનો છે. મામા મહિનાની અંદર મામા મામી હર કોઈ ભાણેજની જીદ મોસાળમાં પૂરી થાય છે. અને આપણે જાણીએ છીએ કે આપણા ઘરે એટલી પણ સમૃદ્ધિ હોય, એટલી ભૌતિક સાધનોની સમૃદ્ધિ હોય, છતાં આપણને આપણા મોસાળમાં જે હોય છે એમાં એ માયલું કશું હોતું નથી ભૌતિક સાધનો, છતાં મોસાળમાં જે મજા છે એ મજા બીજે ક્યાંય આવતી નથી. કારણ કે મામા છે ને ભાઈ, મામા એટલે ડબલ માં છે. આપણે એક કહેવત છે કે મોસાળમાં જમણ અને માં પીરસનાર, આપણે કહી છીએ ને એમ. આવું સરસ મજાનું તમારું કોઈ પણ જીદ પૂરી કરવી હોય તો મોસાળમાં થાય. તમારા કોઈ પણ લાડ ઉછેર હોય કરવા હોય તો એ મોસાળમાં થાય. તમે ગમે તે વસ્તુ તમારા જીવનમાં તમારે સુખ સમૃદ્ધિ તમારા જીવનમાં એટલું જીવવું હોય એ તમે જે મોસાળમાં જીવી શકો એવું ક્યાંય જીવી ન શકો. તમે ક્યાંય પણ જાઓ તો તમને માન મળે. તમે ક્યાંય પણ કોઈના પણ ઘરે જાઓ તો તમને સન્માન મળે. એટલે મિત્રો, મામા છે ને એ તો સર્વથી વિશેષ છે. અને આ મોસાળની અંદર આપણે આપણું પોતીકીપણું, આપણી ગમે તે આપણી મોજ મસ્તી કે આપણા તોફાન, કોઈ પણ આપણે ગમે તે નુકસાન કરી છે ને તોય આપણને કોઈ પ્રતિશોધ કરતું નથી. કારણ કેમ? એનું કારણ એક કે એ તમને એક જુદી દ્રષ્ટિથી જોવે છે. તમને તમારાની અંદર એની બહેન જોવે છે, મામા એની બહેન જોવે છે, ભત્રીજા એને ફાઈબા જોવે છે, ભાઈઓ એના ભાઈ જોવે છે. એટલે આવી મિત્રો, આવો અલૌકિક પ્રેમ હોય ને તો મોસાળની અંદર હોય છે. એટલે મિત્રો, જીવનની અંદર મોસાળ ખૂબ જરૂરી છે. મોસાળનો લાહવો ક્યાંય ન મળે. જીવનની અંદર મોસાળ જેના જીવનમાં ન હોય ને તો હું તો એમ કહું અન્ય સમાજની અંદર મામા હોવા જોઈએ, અહીંયા જવું જોઈએ અને સંબંધ બાંધવા જોઈએ. કારણ કે જીવનની અંદર કોઈ દિવસ યાદ રાખજો કે તમને સુખ મળશે ને તો સંબંધથી જ મળશે, તમને શાંતિ મળશે ને તો અન્ય સમાજમાંથી જ મળશે. તમને કોઈ પણ ભૌતિક સાધનો તમને સુખ આપી શકશે પણ એ ક્ષણિક સુખ હશે, પણ અંદરથી સુખ જોતું હશે ને તો તમારે ખરેખર તમને સંબંધથી જ મળશે. તો આવા મામા ભાણેજનો સંબંધ અને બહેન છે, આ બેનનો જે અલૌકિક પ્રેમ છે ભાઈ ઉપર, અને અરસપરસ સૌ પોત એકબીજાનું ભલું ઈચ્છતું કોઈ પાત્ર હોય તો ભાઈ બેન છે. અને એ ભાઈ બેનના પ્રેમના લીધે આજે મોસાળના અંદર જે મામા બન્યા છે અને એ મામાના ત્યાં એનું સંતાન જાય છે ને, ત્યારે એને ખરેખર અનુભૂતિ સ્વર્ગની થાય છે. અહીંયા આપણે ગમે તેવું ગમે તેવું કોઈ પણ કાર્ય તમારે કરવું હશે, કોઈ પણ વાત મૂકવી હશે, કંઈ પણ તમારી સમસ્યા હશે, તો કોઈ પણ તમારો એવો આફત હશે તો તમારા મામા છે એની પાસે તમે એ વાત મૂકી શકશો, સમસ્યાનો ઉકેલ લાવી શકશે. કોઈ પણ તમારા જીવનની અંદર પરેશાની આવશે તો તમે એક તમારો બાપ અને એક તમારા મામા, એનો પરિવાર, એને દિલ ખોલીને તમે કહી શકશો. તમારો સહારો કોઈ પણ બનશે તો એ તમારો બીજા નંબરનું સ્ટેપ હશે સહારાનું, તો એ તમારું મોસાળ હશે. પણ મિત્રો, આ નિભાવવું ખૂબ જરૂરી છે. મામા જેમ નિભાવે એમ ભાણેજની પણ ફરજ આવે છે. મામાનું માન, મામાનું સન્માન, મામાની પ્રતિષ્ઠા, મામાનું સર્વ સમાજની અંદર જે ઉદારતા, માન, આ બધી વસ્તુ તમારે પણ મોસાળમાં જાઓ ત્યારે સંભાળીને ચાલવું જોઈએ. મામાના કીર્તિ છે એને શોભે એ પ્રમાણે જ તમારે ત્યાં રહેવું જોઈએ. મામા એટલે મા કરતા વિશેષ એવું પાત્ર જો તમે સમજતા હોય તો મામાના સ્થિતિ પરિસ્થિતિ સમજીને પણ આપણે રહેવું જોઈએ. મેં ઘણી વાત તમને કરી વિડીયાની અંદર કે મામાના ઘરે આપણે જીદ કરીએ, જીદ પૂરી થાય. પણ મિત્રો, આપણે મામાની પાસે એવી જીદ કરવાની કે મામા પૂરું કરી શકે, મામા તમારી જીદને સમજી શકે. અને તમારી મામાને તમારી જે જીદ હોય એ પૂરી ન કરી શકે એવી કદાપી જીદ ન કરવી, એવી માંગ ન કરવી, કારણ કે એને દુઃખ લાગે. તમારી જીદ તમે તમે પૂરી ન કરી શકે ને ત્યારે એને દુઃખ લાગે. જીદ એટલે એક મેં શબ્દ પ્રેમથી વાપર્યો છે, પરંતુ માંગ વાત કરું છું, માંગ કરવાની. જીદ એટલે એક લાડનો પ્રેમ છે, પણ એ જીદ એવી કરવાની કે એવો ટાઈમ આવે તો છોડી પણ દેવાની અને મામાને કહો, ના ના મામા, હું તો આ ખાલી મસ્તીમાં કહું છું. એટલે હર કોઈ મારા નાના ભૂલકાઓ ને મારી એક સલાહ છે કે સરસ મજાનો મામા મહિનો છે, મામાને ગમે એવું કરજો, મામીને ગમે એવું કરજો. મામીને આજ મા કરતા વિશેષ પ્રેમ કરજો, મામીના પાસે લાડ કરજો, પણ મામી પાસે જીદ ન કરતા. અને જીદ કરો તો પૂરી થાય એવી હોય તો કરજો. એટલે મિત્રો, અત્યારે વેકેશનનો સમય છે, તો મેં આને મામા મહિના તરીકે નામ આપ્યું છે. તો આપને અમારો વીડિયો કેવો લાગ્યો તો જણાવજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને તમારા મંતવ્યો મને કહેજો. જય માતાજી, જય દાદા દ્વારકાધીશ, જય માં ભવાની.